Dhari માં ભૂગર્ભ ગટર છલકાતી હોવાને લીધે વેપારીઓ અને સ્થાનિક રહીશો પરેશાન થઈ ગયેલા છે. Dhari ના હાથસમા વિસ્તાર શિવાલિક કોમ્પ્લેક્સ તેમજ આજુબાજુમાં દુકાન ધરાવતા વેપારી ભૂગર્ભ ગટરના ત્રાસથી હવે તો હેરાન પરેશાન થઈ ગયા હોય તેવું ચિત્ર નજરે પડે છે. ત્યારે આ વેપારીના જણાવ્યા અનુસાર આ ભૂગર્ભ ગટર છલકાતી હોવાને લીધે મેઇન રસ્તા ઉપર પાણી વહેતું જ રહે છે, જેના લીધે રોગચાળો પણ ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે. તેમજ જ્યારે ગંદા પાણીમાંથી લોકો પસાર થઈ વેપારીની દુકાનમાં આવે છે ત્યારે પણ વેપારીઓને ખૂબ મુશ્કેલી પડે છે. હાલ ત્યાં વેપારીઓએ ભૂગર્ભ ગટરથી નીકળતા પાણી ઉપર માટી નાખેલી છે, પરંતુ એ ક્યાં સુધી રહેશે અને પરિણામે વેપારીઓની વચ્ચે પણ અંદરો અંદર ઝઘડા થાય છે. ત્યાંના સ્થાનિક રહીશો અને વેપારીઓ દ્વારા આ બાબતે તંત્રને અવારનવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ પણ પરિણામ ન આવતા આખરે તેમના દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવેલી છે.
મારું નામ વાળા ગજેન્દ્રભાઈ છે. હું અહીંયા શ્રીનાથજી કોમ્પ્લેક્સમાં શ્રીરામ મોબાઈલની દુકાન હું ધરાવું છું અને આ પ્રોબ્લેમ અમને ગટરનો કમસે કમ પંદરથી એક મહિના દિવસથી પ્રોબ્લેમ રહે છે અને આ રોગચાળો એટલો બધો ભયંકર હોય છે કે અત્યારે આના મચ્છર, આના બીમારી, અત્યારે આ શિયાળો છે, રોગચાળો એટલો બધો ફેલાઈ રહ્યો છે અને પંદર દિવસથી આ મહિના દિવસથી આ તંત્ર આ જોઈ રહ્યું છે અને રોડે પાણી ચડ્યું. માણસ તો રોડે ચડે પણ પાણી રોડે ચડ્યું છે કે આની અંદર બહારના મહેમાન આવે એટલે ધારીની અને આપણી કદર કરી જાય છે. તો આ તંત્રને ખાલી એવું કહેવા માંગે છે કે તમે બધાય જે કાયદાઓ આ છે તે છે કરો છો, તો આમાં થોડુંક ધ્યાન કેન્દ્રિત કરો અને અમને આ જે ગંદકી જે છે એમાંથી મુક્ત કરો.